પારડી પોલીસે કરોડોના વિદેશી દારૂમાં સંડોવાયેલા વોન્ટેડ ઈસમને બોરસદથી ઝડપી પાડ્યો. પારડી પોલીસને ટેકનિકલ એનાલિસિસ દ્વારા ઝડપી પાડવામાં મળી સફળતા. પારડી હાઈવે પર વાપી અને ભિલાડની રાજ્ય વેરા વિભાગની ટીમ દ્વારા 3 જૂનની રાત્રે એક કન્ટેનર નંબર NL 01 N 2600 રોકી કડક ચેકિંગ કરવામાં આવી હતી. ડ્રાઈવર સાહિલ કમરુ ખાન, રહેવાસી હરિયાણા મેવાત. કન્ટેનરના સામાન માટે રજૂ કરાયેલા બિલ અને ઈવે બિલની જીએસટી વિભાગે બારીકીથી તપાસ કરતા તે બોગસ હોવાનું સામે આવ્યું હતું. આ તપાસના સમયે સાહિલ તરત જ ફરાર થઈ ગયો હતો અને પોલીસ માટે સૌથી મોટો પડકાર ઊભો થયો હતો. જીએસટી વિભાગની ટીમે અન્ય અધિકારીઓની મદદથી કન્ટેનરના સીલ તોડી વધુ તપાસ હાથ ધરી ત્યારે ચોંકાવનારો ખુલાસો થયો હતો. કન્ટેનરમાં કોઈ સામાન્ય સામાન નહીં, પરંતુ 25,308 બોટલ વિદેશી દારૂ ભરેલા 1188 બોક્સ મળ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા 1,16,97,000 હતી. જેથી દારૂ સાથે રૂપિયા 10 લાખની કિંમતની કન્ટેનર પણ પોલીસે કબજે લીધી હતી. આ કૌભાંડ મામલે જીએસટી વિભાગે 3 જૂનની રાત્રે જ દારૂ જપ્ત કર્યો હતો, પરંતુ પોલીસમાં 6 જૂનના દિવસે જ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે સૌથી મોટો પડકાર એ બન્યો કે પારડી પોલીસ પાસે ફક્ત આરોપીનું નામ અને અધૂરું સરનામું હતું, જેથી સાહિલના શોધવા માટે પારડી પોલીસની ટીમે ટેકનિકલ એનાલિસિસ દ્વારા વિશ્લેષણ શરૂ કર્યું હતું અને ઊંડા અનુસંધાન બાદ તપાસમાં સાહિલ આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં હોવાનું ટ્રેસ થયું હતું. પારડી પોલીસે તાબડતોબ બોરસદ પહોંચી અને સાહિલ કમરુ પલટુ ખાનને ત્યાંથી ઝડપી પાડવામાં સફળ રહી છે. પોલીસ દ્વારા તેને પારડી મથકે લાવવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઉપરાંત તપાસ હાથ ધરી છે કે જેમાં માત્ર સાહિલ જ નહીં, પરંતુ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા અન્ય પણ ચહેરાઓની સખત પૂછપરછ ચાલુ કરાઈ છે.